ડીસામાં અમેરિકન ડોલર વટાવવા ઠગાઈ કરવા આવનાર ઊંઝા મહેસાણાના ચાર શખ્સો ઝડપાયા. ડીસામાં અમેરિકન ડોલર વટાવવાના બહાને ઠગાઈ કરવા આવતા ઊંઝા અને મહેસાણાના ચાર શખ્સોને ડીસા તાલુકા પોલીસે ચૂંટણી ચેકિંગ દરમિયાન ઝડપી લીધા. ચારેય શખ્સો રૂપિયા દસ લાખ અમેરિકન ડોલર જે બંધ થઈ ગયેલ છે તે રિક્ષા ચાલકને ભોળવીને તેના સંબંધી પાસેથી વટાવી ભારતીય નાણું લઈ ઠગાઈ કરવાના ફિરાકમાં હતા. આ અંગેની વિગત એવી છે કે મૂળ ઊંઝા તાલુકાના સિંહી ગામે રહેતા રિક્ષા ડ્રાઈવર કરતા બાબુલાલ રતિલાલ વાલ્મીકીને આજથી ચારેક દિવસ પહેલા તેમના ગામના અલ્પેશભાઈ વિષ્ણુભાઈ પટેલે ફોન કરી જણાવેલ કે તેઓની પાસે અમેરિકન ડોલર વટાવવાના છે, જેથી બાબુભાઈએ ડીસા ખાતે તેઓના ઓળખીતા જેડી પટેલને વાત કરતા તેઓએ ડીસા ખાતે રૂબરૂ મળવા માટે બોલાવેલ, જેથી અલ્પેશભાઈ પટેલ તેમની સાથે હાર્દિક કમલેશભાઈ પટેલ, પિયુષ દશરથભાઈ પ્રજાપતિ તથા દેવેન્દ્રસિંહ મોહબ્બતસિંહ છાલા સહિત ચારેય જણા બાબુભાઈની સાથે ડીસા આવવા નીકળ્યા હતા. જેમાં અલ્પેશ પટેલે બાબુભાઈને દસ લાખની અમેરિકન ડોલરની not બતાવેલી, જે તેમના પરિચિત જેડી પટેલે વટાવવાની હતી અને ચારેય જણા ડીસા આવતા હતા ત્યારે લોકસભાની ચૂંટણી અંતર્ગત ડીસા તાલુકા પોલીસ દ્વારા ભોયણ અને રસાણા વચ્ચે ચાલી રહેલા ચેકિંગમાં પોલીસે ગ- તેઓની ગાડી ચેક કરતા છરી મળી આવેલ, જેથી પોલીસ તેઓને તાલુકા પોલીસ મથકે લાવતા અંગ ઝડતી કરતા અલ્કેશભાઈ પાસેથી દસ લાખ અમેરિકન ડોલરની not મળી આવી હતી, જે નોટ હાલમાં બંધ થઈ ગયેલ છે. આ ચારેય શખ્સો આ બંધ થયેલી નોટો બાબુભાઈના સંબંધી પાસેથી વટાવીને ઠગાઈ કરવા માંગતા હતા તેવું જાણવા મળતા બાબુભાઈએ ચારેય શખ્સો સામે ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.